નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીવર્લ્ડ મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ વતી અને અન્નાય બાયોકેમ પ્રાઇવેટ લિમિટેડ વતી હું હરેશ મકવાણા દરેક ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે એક ભીંડાના પ્લોટમાં આવ્યા છીએ કે જે ખેડૂત ભાઈએ આપણી અન્નાય કંપનીની બાયો ગુરુ અને એગ્રીવર્લ્ડ કંપનીની હેકર્સ આ બંને દવાનો ઉપયોગ કરેલો છે. તો પહેલાં શું પ્રોબ્લેમ હતો એમના ભીંડામાં અને એ છંટકાવ કર્યા પછી એને કેવું પરિણામ લાગ્યું એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો નમસ્કાર મોટાભાઈ, થોડાક ઊંચા અવાજથી બોલજો.
નમસ્કાર. હવ.
તમારું નામ?
વિપુલભાઈ.
વિપુલભાઈ, ગામ, તાલુકો, જિલ્લો, Mobile number?
ગોરખી, તળાજા, ભાવનગર. નેવું સડસઠ સત્તાવન બેતાલીસ ચૌદ.
બરોબર. હવે ભાઈ આપણે આ ભીંડા કેટલા વીઘાનો છે?
બે વીઘાનો.
બે વીઘાનો પ્લોટ છે આમાં.
હમ.
તો ભાઈ આપણે પહેલાં તમારા ગામની વાત કરીએ તો મોટા ભાગે વાવેતર શેનું અહીંયા ગોરખીમાં?
ભીંડાનું.
ભીંડાનું. બરોબર. અને આ ભીંડો આપણે જોઈ રહ્યા છીએ એમાં પહેલાં શું પ્રોબ્લેમ હતો?
જે આ ડોડવા આવે કે નહીં, આ ડોડવા ખરતા હતા પીળા થઈને.
હા હા હા, બરોબર.
આ ડોડવા
આ જે દોડવા આવે એ ખરી જતા હતા.
હમ એ ખરી જતા હતા. હમ પીળા થઈને ખરી જતા હતા.
બરોબર, પીળા થઈને ખરી જતા. બરોબર. અને ભીંડામાં બીજો શું પ્રશ્ન હતો એમાં?
બીજો તો પીળો પડતો હતો ટૂંકમાં.
પીળો પડતો હતો, ગ્રોથ અટકી ગયો હતો એવું હતું.
હમ એવું હતું.
બરોબર બરોબર. તો એની અંદર આપણે તમે કઈ કઈ બોટલનો ઉપયોગ કર્યો, કઈ કઈ દવાનો?
આ બાયો ગુરુ ને હેકર્સ.
બાયો ગુરુ. મિત્રો અન્નાય કંપનીનું બાયો ગુરુ અને એગ્રીવર્લ્ડ કંપનીનું હેકર્સ, એનું પ્રમાણ કેવું રાખ્યું હતું?
પ્રમાણ આપણે આ બે મિક્સ કરીને પંદર નાખ્યું હતું.
બે મિક્સ કરીને પંદર. એટલે મિત્રો બાયો ગુરુનું માપ છે દસ એમએલ અને હેકર્સનું છે પાંચ એમએલ.
દસ અને આનું પાંચ.
આનો ઉપયોગ અમે પંદર એમ બેને મિક્સ કરીને પંદર એમએલનો છંટકાવ લીધો હતો.
હા
તો એ છંટકાવ લીધો આજે આપણે એને, એટલે આપણે પહેલી તારીખે છંટકાવ કર્યો હતો એક ઓગસ્ટના રોજ, અને આજ બાર તારીખ છે, તો દસ બાર દિવસ થયા છે આ ભીંડાના.
હા, પહેલી તારીખે છંટકાવ કર્યો. હમ
બરાબર.
હા, દસ બાર દિવસ થયા.
તો તમને રિઝલ્ટ કેટલા દિવસમાં લાગ્યું હતું?
રિઝલ્ટ મને તો બીજા દિવસે જ લાગ્યું હતું.
બીજા દિવસે જ દેખાણું હતું.
બીજા દિવસે જ તે, હા.
બરોબર. અને હા,
કારણ કે આ સાંટ્યું ને એ પેલા ફૂલ એક પણ નહોતું દેખાતું, ફ્લાવરિંગ નહોતું એક કે પણ.
ફ્લાવરિંગ નહોતું ત્યારે. બરોબર
આ પછી તે ફ્લાવરિંગ થયું અને બધું શરૂ થયું.
બરોબર. એટલે આમાં ગ્રે
આ જે દોડવા પીળા થતા અટકા ને એ બધું
બરોબર. એટલે એનું બીજા દિવસે છે મિત્રો એને ફ્લાવરિંગ દેખાવા મળ્યું હતું, એટલે જેના કારણે તમને આવું ખૂબ સારું રિઝલ્ટ મળ્યું.
બીજા દિવસથી જ રિઝલ્ટ ટૂંકમાં શરૂ થઈ ગયું. આ ફ્લાવરિંગ દેખ.
અને દોડવા જે પીળા પડીને ખરતા હતા એ અટકી ગયા.
હા, એ હવે નથી એક કે પણ.
અને આમ સોએ સો ટકા રિઝલ્ટ મિત્રો સાત આઠ દિવસે તમને એમ લાગ્યું છે, પણ અસર એની છે એ તમને બે દિવસમાં લાગી હોય.
હા, સો એ સો ટકા. હમ હમ
બાકી આમ નજરે દેખાય એવું રિઝલ્ટ છે એ તમને સાતથી આઠ દિવસની અંદર દેખાણું હોય.
હા.
અને આ મિત્રો જોઈ શકો છો, આમાંથી કેટલી વીણ વીણી લીધી આપણે. જ્યારે શરૂઆત હતો ત્યારે તો ભીંડો ઉતરતો નહોતો, તો આમાંથી કેટલી વીણ લીધી
નહીં નહીં નહીં, બે વીણી વીણીને આજે એક ત્રીજી વીણી છે.
આ છંટકાવ કર્યા પછી?
હા, પછી
એમાં પહેલી વીણ ક્યારે આવી હતી? કેટલી આવી હતી?
પહેલી વીણ દસ કિલોની.
દસ કિલોની બે વીઘામાંથી.
હા, બીજી વીણ પચાસ કિલોની.
બીજી વીણ બીજી વીણ પચાસ કિલોની, ત્રીજી વીણ
હવે એ આ યાર્ડમાં જાય પછી ખબર પડે.
બરોબર. મિત્રો, ત્રણ વીણ વીણી લીધી છે આમાં એ આ છંટકાવ કર્યા પછી. હવે પંદર દિવસે અમે ખેડૂતને ભલામણ કરી છે કે જ્યારે આનો છંટકાવ લીધા પછી પંદર દિવસે પાછો તમારે ફરીવાર રિપીટ કરવો, જેથી કરી તમારે ટૂંકા ગાળે એની ફ્લાવરિંગ બેસાડે અને શીંગું બેસાડે, જેથી કરી તમારું ઉત્પાદન વધી શકે.
હમ બરાબર.
બરાબર. અને ફરી વખત મેં વિપુલભાઈ તમારો નંબર આપી દો.
નેવું સડસઠ સત્તાવન બેતાલીસ ચૌદ.
અને વિપુલભાઈ, બીજા કોઈ ખેડૂતને વાપરવું હોય તો વાપરી શકે? આ સો ટકા રિઝલ્ટ મળે?
હા, વાપરી શકાય. હા, સો ટકા રિઝલ્ટ.
બરાબર. મિત્રો, વધારે માહિતી માટે અને તમારા વિસ્તારમાં આ દવા ક્યાંથી મળી રહેશે, ગુજરાતના તમામ તાલુકાની અંદર અમારી દવાઓ ઉપલબ્ધ છે અને તમારા વિસ્તારમાં ક્યાં મળી રહે એના માટે મોબાઈલ નંબર આપું છું નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. અને ખેડૂત મિત્રો, વધારે માહિતી માટે પણ અમારો સંપર્ક કરો. મોબાઈલ નંબર છે નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.